જિલ્લા કક્ષાના અસ્થિ વિષયક દિવ્યાંગ ખેલાડીઓની સ્પેશિયલ ખેલ મહાકુંભ 2.0 Himmatnagar ના ભોલેશ્વર ખાતે સ્વામી વિવેકાનંદ રમતગમત સંકુલના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat, સાબરકાંઠા જિલ્લા વહીવટી તંત્ર, જિલ્લા રમતગમત વિકાસ અધિકારી પ્રેરિત સાબરકાંઠાના શ્રી યુવા વિકલાંગ સંગઠન મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવ્યાંગ ખેલાડીઓના મહાકુંભમાં સાબરકાંઠા જિલ્લાના અલગ અલગ 8 તાલુકાના 325 દિવ્યાંગ ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે ધારાસભ્ય વીડી ઝાલા સહિતના આગેવાનો ઉપસ્થિત રહી ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો.
Sports Authority of Gujarat Gandhinagar અને જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી સાબરકાંઠા પ્રેરિત અને શ્રી યુવા વિકલાંગ સંગઠન મંડળ સાબરકાંઠા દ્વારા આયોજિત અસ્થિ વિષયક દિવ્યાંગ ખેલાડી મિત્રોનો આજે સ્પેશિયલ ખેલ મહાકુંભ 2023-24નું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં સાબરકાંઠા જિલ્લાના જુદા જુદા તાલુકાના 325 અસ્થિ વિષયક દિવ્યાંગ ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. જે એથ્લેટિક્સની રમતો છે, 8 રમતો છે કુલ. 100 મીટર દોડ, લાંબી કૂદ, ઊંચી કૂદ, ટ્રાઇસિકલ વ્હીલચેર રેસ, લાંબી ભાલાફેંક, ચક્રફેંક, ગોળાફેંક. તો આ 8 પ્રકારની રમતોમાં અસ્થિ વિષયક દિવ્યાંગ ખેલાડીઓ ભાગ લઈ જિલ્લાની અંદર વિજેતા થશે તો પ્રથમ નંબરના વિજેતાને 5000નો પુરસ્કાર મળશે, દ્વિતીય નંબરના ખેલાડીને 3000, તૃતીય નંબરના ખેલાડીને 2000. એવી જ રીતે આ જિલ્લા લેવલે વિજય બની પ્રથમ નંબરના ખેલાડીને રાજ્ય કક્ષાએ પહોંચાડવામાં આવે છે અને એ રાજ્ય કક્ષાએ રમતની અંદર પાર્ટિસિપેટ થાય છે અને જો રાજ્ય કક્ષાએ પણ વિજેતા બને છે તો ત્યાં 10,000નો પુરસ્કાર એમને મળવાપાત્ર હોય છે.